હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આપણે આજે બનાવીશું એક ટ્રેડિશનલ રેસીપી, ઉત્તરાયણમાં વર્ષોથી બનતો સાત ધાનનો ખીચડો. આજે આપણે થોડોક તેને ચટપટો અને ટેસ્ટી સ્વાદ આપીને બનાવીશું, જે કઢી સાથે ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે એક મોટા વાસણમાં એક વાટકી જેટલા મગ, એક વાટકી જેટલી બાજરી, એક વાટકી જેટલી જુવાર. જુવારને બાજરીને તમે ખાંડીને કે તેની ઉપરી ખોળ કાઢીને પણ લઈ શકો અને આખા લેવા હોય તો આવી રીતે પલાળીને પછી લેવાના. ખીચડામાં સાત અનાજ લેવામાં આવે છે, એટલે તેમાં આપણે એક વાટકી અડદની દાળ, એક વાટકી ચણાની દાળ, એક વાટકી તુવેરની દાળ અને એક વાટકી જેટલા ઘરમાં તમે ગમે તે ચોખા વાપરતા હોય તે ચોખા લઈ લેશું. સાત ધાન થઈ ગયા. હવે આને આપણે બરાબર પાણીથી સાફ કરીને લેવાના છે. તેનો ઉપરનો સ્ટાર્ચ નીકળીને સફેદ પાણી નીકળી જાય તે રીતે. મેં અહીં ઘઉંનું થૂલું પણ લીધું છે અને જો તમારી પાસે આ સાતેય વસ્તુ ન હોય તો જે તૈયાર બાળકો માટે બનતું મિક્સ દલિયા મળે તે પણ ચાલે અને ઘરમાં જો આખા ચણા કે તે હોય તે પણ પલાળીને લો તો પણ ચાલે. બરાબર સાફ થઈ જાય પછી આપણે તેને વાસણને પાણીથી ભરીને લગભગ ચારથી પાંચ કલાક માટે પલળવા મૂકી દેશું ને જો તમારે ઉતાવળ હોય અને સમય ન હોય તો બે કલાક સુધી પલળવા દેશો તો પણ ચાલે. મેં અહીં ચાર પાંચ કલાક માટે પલળવા મૂકી દીધેલું છે. ચાર પાંચ કલાક થઈ જાય પછી તમે ખોલીને જુઓ તો એકદમ સરસ એવી બધી જ વસ્તુ પલળી ગઈ છે. જુવારને બફાતા વાર લાગે છે, એટલે જો તમારે ઉતાવળ હોય તો તેની ખાંડીને ઉપરની છાલ લઈને પછી લેવું. હવે આને આપણે પાણી કાઢી લઈને એક કુકરમાં લઈ લેશું. આપણે સરસ પલળી ગયેલું છે એટલે તેમાં એક લીટર જેટલું પાણી એડ કરીશું. જો તમે પલાળીને ન લીધું હોય તો તમારે જેટલો સમય લાગતો હોય તે પ્રમાણે વધારે ઓછું પાણી લેવું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બે ચમચી જેટલું તેમાં ઘી એડ કરીશું. ખીચડામાં તેલનો ઉપયોગ થાય છે વધારે, એટલે જો તમે તેલ નાખો તો પણ ચાલે, પણ મેં અહીં અલગ અને ટેસ્ટી રીતે બનાવ્યો છે એટલે ખીચડો બાફવામાં મેં ઘી એડ કર્યું છે. અને હવે તેની છ કે સાત આપણે વિસલ કરી લેશું મીડિયમ ગેસ ઉપર. અને હવે ખીચડાને ટેસ્ટી બનાવવા આપણે અલગ બીજો વઘાર કરીશું. તેમાં ત્રણથી ચાર લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો ખમણીને લઈ લીધો છે, ચાર ચમચી જેટલું લીલું લસણ અને એક એક વાટકી ચણા, લીલા ચણા, તુવેરના દાણા અને વટાણા અને એક એક વાટકી જેટલા બટાકા, ફ્લાવર, ગાજર અને કેપ્સિકમ ઝીણા ઝીણા સમારીને લઈ લીધા છે. હવે બીજા નાના કુકરમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે વઘાર માટે દોઢ ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન એડ કરીશું.
બધું સરસ તતડી જાય એટલે હવે તેમાં આપણે જે લસણ ઝીણું સમારીને લીધું હતું તે નાખીશું. ત્રણથી ચાર જે લીલા મરચાં આપણે ઝીણા સમારીને રાખ્યા હતા તે અને આદુને એડ કરી દઈશું. તમે અહીં આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો અને મરચાંનું પ્રમાણ તીખું તમે જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું પણ લઈ શકો. અને હવે જે લીલી તુવેર, લીલા ચણા અને વટાણાના દાણા છે તે પણ એડ કરીને થોડી એવી હળદર એડ કરીશું. અહીં આપણે કલર માટે હળદર છેલ્લે વઘારમાં એડ કરવાની છે, એટલે અહીં થોડી જેવી હળદર એડ કરીશું અને બધું બરાબર એક મિનિટ સુધી આપણે તેલમાં સાતળી લેવાનું છે. તેલમાં સતળાઈ જાય એટલે હવે જે આપણે વેજીટેબલ ઝીણા સમારીને રાખ્યા હતા, બટાકા, ગાજર, ફ્લાવર અને કેપ્સિકમ, તે પણ એડ કરીને તેને પણ બરાબર મિક્સ કરી દઈશું અને તેને ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી આપણે તેલમાં સાતળી લઈશું. અને હવે છેલ્લે તેમાં આપણે સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું એડ કરીશું. આપણે ખીચડામાં પણ ખીચડા પ્રમાણે મીઠું એડ કર્યું છે અને વેજીટેબલમાં પણ. જો તમારે એકસાથે મીઠું નાખવું હોય તો બંને કુકર થઈ જાય, જ્યારે તમે મિક્સ કરો ત્યારે પણ એડ કરી શકો અને આવી રીતે પણ નાખી શકો. અને હવે એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. પાણી અહીં તમે અડધો ગ્લાસ નાખો તો પણ ચાલે, પણ મારે ખીચડો થોડો ઢીલો બનાવવો છે એટલે મેં આખો ગ્લાસ પાણી એડ કર્યું છે. અને હવે કુકરને બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે વિસલ કરી લેશું. ત્યાં સુધીમાં આપણા કુકરમાં છથી સાત સીટી થઈ ગઈ છે. તમે ખોલીને જોશો તો બધી જ વસ્તુ સરસ એવી બફાઈ ગઈ છે. જુવાર પણ સરસ એવી બફાઈને ફૂલી ગઈ છે. અને હવે આ ખીચડાને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું, જેથી બંને વસ્તુ સરસ મિક્સ થઈ જાય. ખીચડો જો તમને ઢીલો પસંદ હોય તો તમે આમાં ઉપરથી એક વાટકી કે ગ્લાસ જેટલું ગરમ પાણી પણ એડ કરી શકો. મેં વેજીટેબલમાં થોડું પાણી વધારે એડ કર્યું છે એટલે હું અત્યારે નથી નાખતી. વેજીટેબલ ચેક કરીને મિક્સ કરીને પછી એડ કરીશ. બે સીટીમાં તમે જુઓ તેમ બધું જ વેજીટેબલ સરસ એવું બફાઈ ગયું છે અને તમે જુઓ તેમ થોડું એવું પાણી પણ તેમાં વધ્યું છે. હવે આને આપણે જે ખીચડાનું બાઉલ છે તેમાં એડ કરી દઈશું. ખીચડા અને વેજીટેબલને ગરમે ગરમ જ સરસ એવું ચમચાથી ઉપર નીચે કરીને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આમાં ઉપરથી જે તડકો નાખવાનો છે તે પણ એડ તૈયારી કરી લઈશું. સરસ એવું બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક તડકા પેન લઈ લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે ઉપરનો વઘાર ઘીમાં પણ કરી શકો, પણ મેં ખીચડામાં બાફવામાં ઘી એડ કર્યું હતું એટલે અત્યારે વઘારમાં તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, બે ચપટી હિંગ અને જીરું તતડી જાય એટલે તેમાં લીલા લસણથી વઘાર કરીશું. આ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. જો તમને લસણનો ટેસ્ટ ગમતો હોય તો જરૂરથી એડ કરવું, નહીંતર સ્કીપ કરી દેવું. હવે એમાં ત્રણથી ચાર સૂકા મરચાં એડ કરીશું, બે તમાલપત્રના ટુકડા એડ કરીશું અને બંનેને બરાબર સાતળી લેશું. અને હવે ખીચડામાં આપણે કલર માટે હળદરને બાકી રાખી હતી, એટલે અત્યારે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને હાથથી મસળીને આપણે વઘારમાં સરસ એવી સુગંધ અને ટેસ્ટ લાવવા માટે અડધી ચમચી જેટલી કસૂરી મેથી મસળીને એડ કરીશું. એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને ખીચડાનો સ્વાદ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ કરવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમે અહીં ઘરમાં વાપરતા કોઈ પણ મસાલો કે પછી ખીચડીનો જે મસાલો આવે છે તે પણ એડ કરી શકો. હવે લાલ મરચું એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને બધું બરાબર મિક્સ કરી લેશું અને જે ખીચડો તૈયાર કર્યો છે તેની ઉપરથી આપણે વઘાર એડ કરી દઈશું. તમે જુઓ તેમ જોવામાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે ક્યારે આ રીતે ટ્રેડિશનલ ખીચડો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ ભાવશે અને એકદમ પરફેક્ટ બનશે. ઉપરથી વઘાર એડ કરીને પછી પછી આપણે ખીચડામાં વઘારને બરાબર મિક્સ કરી દઈશું. તમે મીઠું ચાખીને ચેક કરીને પણ નાખી શકો. જો તમને મારી વિડીયો ગમતી હોય ને ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ખીચડાને આપણે ગરમ ગરમ જ સર્વ કરીશું, ખાવાની ખૂબ મજા આવશે. અને તેની ઉપર તમે લીલું લસણ કે લીલા ધાણા ગાર્નિશ કરીને પણ એડ કરી શકો. તૈયાર છે એકદમ ગરમા ગરમ ટ્રેડિશનલ ઉત્તરાયણ માટે સાત ધાનનો ખીચડો. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. તો ચાલો, આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.